રાજસ્થાનમાં આવેલ ખ્વાઝા ગરીબ નવાઝના ઉર્ષ નિમિત્તે ઉપલેટા શહેરમાં મુસ્લિમો દ્વારા જુલુસ કાઢી ઉર્ષની ઉજવણી કરાઈ. મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાઝા ગરીબ નવાઝના આઠસો તેરમાં ઉર્ષની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે. આ ઉર્ષ અજમેરમાં નવ દિવસ સુધી ચાલે છે, જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા હોય છે. જેના અનુસંધાને ખ્વાઝા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો, બાળકો, બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા. તેમજ દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ ભટ્ટ સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવાયો હતો. આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા, દરેક ચોકમાં ન્યાઝ, શરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ ખવડાવવામાં આવે છે અને બપોરના સમય પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં દાદીમા હોલ ખાતે ન્યાઝનું જમણવાર રાખવામાં આવે છે. આ જુલુસમાં ખ્વાઝા ગરીબ નવાઝની મજાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે, જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્ષ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપના લોકો સાથે મળી દરગાહ પર ચાદર ચડાવે છે.
अस्सलाम वालेकुम। मैं मोहम्मद अमीन कादरी। आज हुजूर गरीब नवाज़ की छठी मुबारक के मौके पर तारीख सात एक दो हज़ार पच्चीस का जुलूस का आयोजन किया गया। ये जुलूस शान और शौकत के साथ नियामत माँ की दरगाह से और पंचाटड़ी चौक, जकरिया चौक और गांधी चौक और अश्विन चौक से होकर ईदगाह पर पूरा किया जाएगा। उसमें सादात किराम और तमाम सुन्नी एकता के साथ ये जुलूस का आयोजन किया गया और ईदगाह पर इस जुलूस को पूर्ण किया गया। इसमें सब शरीक होकर सवाब से मालामाल।
હું હનીફ કાદર કોડી, ઉપલેટા શહેર ખાજા ગરીબે નવાજ ન્યાજ કમિટીના પ્રવક્તા. આજ રોજ હિજરી ચૌદસો છેતાલીસ માહે રજબ છઠ્ઠી તારીખ, એટલે કે હિન્દ કે બાદશાહ ખ્વાજા ગરીબ નવાજનો આઠસો તેરમો ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. આ ઉર્સ ભારતભરમાં અને ખાસ કરીને વિશ્વમાં પણ આ દિવસ આ એક જ દિવસે મનાવવામાં આવે છે. તે રીતે આજે ઉપલેટા શહેરમાં સાતસો છ્યાસીના વર્ષથી શરૂ થયેલો આજે આઠસો તેર તેરમો વર્ષ, એટલે કે સિત્તાવીસ વર્ષથી આ પ્રોગ્રામ ઉપલેટા શહેર ખ્વાજા ગરીબે નવાજ ન્યાજ કમિટી તરફથી રાખવામાં આવે છે અને એ પ્રમાણે આ દિવસ મનાવવામાં છે. આ કમિટીના ખાસ મેમ્બર એટલે કે આપણા નાસિરભાઈ ગુદ્દા, હમીદભાઈ શેખાની, હમીદભાઈ વિંદાની, અશરફભાઈ જુમાની, ઇરફાનભાઈ પાટણવાળા, વાહિદભાઈ કોડી, હનીફભાઈ કોડી, મુન્નાભાઈ ચણા મુન્નાભાઈ ચણા, હમીદ શેખાની, તમામ સભ્યો, એની કમિટીના તમામ સભ્યો આ પ્રોગ્રામને સફળ બનાવવામાં તનતોડ મહેનત કરી રહ્યા છે. આજે સોળથી સત્તર દેગોનો ન્યાજનો કરવામાં આવે છે અને આજે બપોરે તેનો રાખવામાં આવેલ છે.